ખાખરા મેશ્વો નદીમાં ખનીજ માફિયાઓ આઉટ ઓફ કંટ્રોલ. જનતાએ આપેલા આવેદનપત્રના કાગળ ઉપર મામલતદાર સમોસા ખાઈ ગયા કે શું? ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાંથી પસાર થઈ રહેલી મેશ્વો નદીમાં છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. જ્યારે સરકાર દ્વારા ખનીજ માફિયાઓને અંકુશમાં લાવવા કોઈ પણ કાર્યવાહી થતી જોવા મળી રહી નથી. જ્યારે ગામના કોઈ જાગૃત નાગરિક ખનીજ માફિયાઓ રોકવા જાય તો કોણ જાણે કોની રહેમ નજર હેઠળ ખનીજ માફિયા દાદાગીરી કરતા હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે અને તલાટી કમ મંત્રી આંખો આડા કાન કરી ચૂપ બેસી ગયા હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે કે ખનીજ માફિયા વિરુદ્ધ રેડ પડે છે, કાર્યવાહી થાય છે, પણ તોડ પાણી થઈ જતો હોય, જેથી ખનીજ માફિયાઓના કારણે સરકારની રોયલ્ટીને તો નુકસાન થાય જ છે, પરંતુ હવે ખાખરા સાહેબજીના મુવાડા, કલ્યાણજી મુવાડા, માસંગ, કડજોદરા, નાગજીના મુવાડા, લિહોડા જેવા ગામોના સ્થાનિકો જનતા પણ ખનીજ માફિયાઓથી સુરક્ષિત નથી. તાજેતરમાં તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે ખાખરા ગામની મેશ્વો નદી, જ્યાં ખનીજ માફિયાઓનું ગેરકાયદે ખોદકામના તાજા ઉદાહરણ જોવા મળી રહ્યા છે. થોડા સમય પહેલા દહેગામ તાલુકાની જનતાએ દહેગામ મામલતદારને રેતી ખનન રોકવા માટે આવેદનપત્ર આપ્યું હતું, પણ તે આવેદનપત્રના કાગળ ઉપર તો ચા નાસ્તો અને સમોસા ભજીયા, દહેગામના પ્રખ્યાત કાઠિયાવાડી ભજીયા ખાઈ ગયા હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. હવે ટૂંક જ સમયમાં મેશ્વો નદી કિનારાના ગામની જનતા કલેક્ટર કચેરી આંદોલન પર ઉતરશે તેવી લોકચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.